બટી આવડું ઘર ઘણું ને આપણે,
હવ હવ ઘણું આમે
આવડું તો ઘણું નહીં.
હા સાલ છે આમે લો ને. અત્યારે માપનું કરો.
અને એમ કરજે ઓલા વિષ્ણુજી હાજી હતા કોન્ટ્રાક્ટર ને,
હડો હાથ તો હડો તમે નાખો ત્યાં ઘડી પાવડર.
હું પાયા સાપી નાખું પછી એને ગળાઈ નાખા આપણે.
હારું હડો.
હો અસલ દોરીને રાખું.
એ હા.
એક ઓયડી કરવાની મોટી નવાળો. આવડી ઓયડી ઘણી હતી. બીમ કેટલા આવશે આમાં? ત્રણ ને ત્રણ સો નવ નવ બીમ ભરવા પડશે. તો છાડો હવે વિષ્ણુ જાવ તો ઘડે વાટ જોઈને બેસવું પડશે. પાયા સાપી નાખશે રેડી.
લ્યા ડોશીને બે કબડ્ડી રમવા રાખશું લ્યા.
ના ના એટલે મકાન બનાવવું છે.
આ તો મન તો લાગે ડોશીને બે કબડ્ડી રમે એવા પાટા દોર્યા.
ક્યાં ડોસીને રમે એવું છે જોવો ને.
જો ને તારે એક આ ને એક આ ને જો દોરી મિલે યાર.
આમ તાકો આ ઓયડી છે, આ નવેળું અને આ વાહરી.
હા હા હવે હવે દેખાણું મને શેઠેથી ભોંડું કબડ્ડી જેવું જ લાગે ના લાગે
નશામાં હોય એટલે આમ આંસુ બંધ જ હોય, અમે કબીડી જેવું લાગે.
તો અત્યારે અને આ પાયા ખોદવાના ચાલ.
પણ હાલ જ વિષ્ણુજી નાદવા મેલ્યા છે છોકરાને.
એટલે વિષ્ણુજી તો મકાન બનાવશે ને કઈ પાયા તે કોન્ટ્રાક્ટર ના ખોદે ને કઈ.
એ તો બધું અહીંયા નુસા કાઢી દેવો હોય કોણ
એટલે હવે પાયા જેવું તો અમને હાલો યાર, અમારે જવા સાલે ચારક ચારક યાર.
પાયા જેવું એમ
હા શું ભાવ આજે ભાઈ?
આવે તાર ખબર પડે.
એવું એમ ને તો તો વળી ઘડીક બે હું કઈ કરતા વળી સેટ થઈ ગઈ, વળી રાત કાઢી નાખવા આમાં એમાં શું
હા ના ના બે હું નહીં, તમે જો
હે? એટલે બેહવા દો ને.
ના સેટ થાય તો બોલાવું ઘરે જઈને ઓટો મારી લાવો તમે એમ કરો.
હે ના શેઠ થાય તારે એમ ને ના છૂટકે બોલાવું એમ કોણ ના શેઠ નું ક્યાં છો જ ના.
હા હા રેડી રેડી વાત સમજી જાય. કેમ કે આ દારૂડિયાના હાથે મુહૂર્ત ના કરાવાય પેલો તારનું
પછી તો તમારે ડોશી નાથે મુહૂર્ત કરાવો લ્યો સારી હોય તો અમે ક્યાં હારા જ છો કઈ
મુહૂર્ત તો અમે માર કરવાનું છે, આ ખોદવાની વાલવાનું એમ.
એવું હોય એમ. હા એ તો અમે વિષ્ણુજીની વાત કરી લઈશું કશું તો આવશે વરાશે કહું.
વળતા આંટો મારો. સારું
શું છોકરાને હા કરવા મેલે તો
ઓવે
એવું છે એમને
નકશો બનાવીને મેલ્યો.
નકશો એમને.
હા,
હવે કેટલા ફૂટનું નવેણું રાખ્યું?
નવાળું નવ ફૂટનું,
નવ ફૂટનું નવેણું ને ઘર કેટલા ફૂટનું રાખ્યું?
અગિયાર.
અગિયાર, બરાબર.
રેડી ઓહરી અગિયાર.
અને ઓહરી ઓહરી અગિયાર, બરાબર. અને બીમ કેટલા લીધા?
બે મામા આવશે કોણ? નવ.
નવ, બરાબર. અને શું પાયાનું પાસે ક્યાંય ગાળવાનું થયું?
તમને બોલાવા જ મિલે તાર પાયો કાઢવા તો.
એવું છે એમ ને?
હા
હવ, પાયા તો ગાળી લાગશે ને તાર, બરાબર ને?
બરોબર. ચાર ગાળશો કાલ મારે મુહૂર્ત છે ચૌદશ નું.
પાયા તો ચૌદશ નું મુહૂર્ત ને ચાલુ જ કરી દા તો પાયા તો ગાળી દઉં.
હા, રાતો રાત ગાળવાના છે.
અરે રાતો રાત ચૌદશ નું મુહૂર્ત છે ને, રાતો રાત.
હા, કેમ કે આના પછી અમારે વિવાહ છે.
આપણે તો આપણો જેવી કલમ એવી રકમ, જેવા પૈસા એવું ઝડપ.
હા, પૈસા વાળી રોકડા.
હે તો પાયા રોકડા તરત જ.
હા, લીયા.
જેસીબી જેસીબી જેવા હાથ જ છે અમારા. હટ ગાળ્યા નહીં કે ઉપડ્યા નહીં.
ના ના, જેસીબી નહીં ગળવાના, હાથે ગળવાના.
હાથે અમે જેસીબી ને ના ગળાય. જેસીબી તમે ગળાવો ને પાયા તોય ચેડે ને ચેડે અમે તો કરવો જ પડે પાયો.
હા, તેમ જ ને હાથે ગળાવે મારે, જેસીબી નહીં લાવવું.
હા તો બરાબર. હું તો પાવડો ને દોડિયું લેતા આવું નવા, કેમ કે નવો પાયા ખોદવાના એટલે નવો જ જોવે બધું વસ્તુ.
ભાવ ભાવ કર્યા વગર ના જોય, ભાવ કઈ દંડ એકદમ.
હા તો બીજાના તો સોળ રૂપિયા લે હા ફૂટના, પણ તમે પંદર રૂપિયા આલજો.
હા, ના સેટ થાય, ના સેટ થાય.
હે બા ઉભા તો રહો. પંદર રૂપિયા તમારે કાઠા નથી પાયા ખોદવાનું હતું. હે કાઠી જમી કાળીતર છે અને આ તો
ના અરે હું બે મજૂર લાવીશ તો રાત રાત ગળાઈ નાખું એમ તો.
તો ગળાઈ લાખો જો તો તમ તાર તો તો ગળાઈ લાખો તો ગળાઈ લાખો તો પછી એમ કઉ છું તો ગળાઈ તમ તાર લાખો.
આ સોળ રૂપિયા પંદર રૂપિયા તમારો ભાવ ગણેશ તમે શું કર્યું છે? ના ના, પણ થોડોક વ્યાજબી કરો.
હા વ્યાજબી તો હવે તમે બોલો તો પછી.
કેટલા ફૂટે છે વિષ્ણુજી?
હા તો આમ પછી આમ થાય છે, પછી આમ ને પછી આમ ને પછી આમ.
એમ કરો ને, આપણે ઉસક લઈ રહો. ભાવમાં મને નહીં ખબર પડે, ભાવમાં નહીં સેટ આપણે.
હે આ તો ઉસક કહી દો હેડો.
બોલો.
ઉસક પચીસો રૂપિયા થશે બરાબર. તમે બીજાના તો ત્રણ હજાર લઉં, પણ તો તમે ઘરના છો ને તો હે હિસાબ કરવા જાય ને તો તો વધી જાય છે.
હા, અને આમ કેટલા થાય આપણે હિસાબ કરી દઉં.
તો કેટલા થાય છે? તો પાંત્રીસો થાય છે. પણ આ તો હવે ઉસકમાં હવે કોઈને મન દુખ ના રહે.
છેલ્લા બે હજાર રાખો.
એટલે પચીસો બરાબર છે. હું એ મજૂરીઓ માણસ છું, કોન્ટ્રાક્ટર છું, પણ હું જાતે મથું છું
સારું હેડો, ત્રેવીસો રૂપિયા આલી દઈશ, ખોદી નાખો.
એમ ને.
હવ
એટલે આ પચીસો બરાબર છે, સારું છે પચીસો રૂપિયા.
સારું હેડો, અમે મકાન બનાવવાનું છે એટલે કાંઈ સો બાસઠ રૂપિયા કાંઈ અમારે ફેર નહીં પડી જાય.
હા હા કંજૂસ ના કરાય. હા તો હું પાવડો દોડીએ નવા લેતા આવું એટલે નવું જ મુહૂર્ત કરવું છે.
જો
હો લેતા આવું.
નવું નવું લઈને આવો હેડો, ત્યાં ઘડે અમે અમે કરા.
અમે કરો તો હું તે હો. અને આપણો મદદ કરાવવા તો તમારે થોડુંક રહેવું પડશે, આમ હરખું કરાવવા થોડુંક આમ ભલે કામ ના કરતા.
હા, ના એ સેટ નહીં થાય તો અમે ના ખોદી નાખો બાપ બેટો થઈને.
હાર વાંડો હાર હું ગાળીશ ભાઈ.
મારું બેટું આ આગાશી શેર હવે તાડપત્રી લાવવું પણ મારે આવ.
હે હગરામજી, શું કરો?
એટલે આ ફૂલા ઢાંકવા હવે મેણિયું લેવા જવું પડશે.
હમણાં આવો, હમણાં હમણાં તો આવો.
શું કોણ? એટલે આ તમે હોય છે વાત નાનજી
એટલે નાનચીક નથી, કમાવાની વાત છે.
તો
આ તો કાંક કે કે દારૂડિયન કે નાનચીક વાત છે,
એટલે ભાઈ માપે બોલો તો સારું, આમ મજા આવે, બીજું કઈ નહીં.
એટલે એમ કઉ છું હું.
માપે બોલો ને તો મજા આવે બસ એમ.
હવે સાંભળો, મેં રાશા છે પાયા બરાબર ખોદવા, એટલે એમ કરો હવે તમે ગાળી દો પાયા.
એવું કામ તો આપણે જબર કરવા.
હા બરાબર ને?
હું જેટલા છે પાયા.
પાયા ને પાયા તો હેડો બતાડી દઉં તમને.
હા
હેડો અહીંયા હેડો. એ આર્યા એટલા છે બરાબર ને?
એટલે આપણે આ ક્યાં પાયા તમારા? આ તો વીરજીભાઈ ના છે.
હે તે વીરજી પહેલા તો મેં રાશા છે, હવે ખોદવા રા ખોદવા રાશા છે.
હા એમ છે.
આ બધું લ્યો, નવું લેવા ગયો તો.
હા હા પણ આપણે ભાવતાલ તો કરો એમને, હું પાવડો હાથમાં ના કરું ભાઈ.
ભાવતાલ ભાવતાલ તો હવે ગણો ને મેં પંદર રૂપિયા રાખ્યા છે બરાબર ને?
હા હા
મને પચીસ રૂપિયા મળે એવું કરજો બરાબર ને?
તો તમારે ગળાવું પડે તો પચીસ રૂપિયા મળે, વગર ગળાય ના તો તો ગાળી નાખો વળી એમ ચમી સારું પાડ ને આયા કામ.
તો મારે તો હાલવાનો અરજ છું. હા હે આમ આવો આવો પાછા. પંદર રૂપિયા મેં તો કીધા કે નહીં?
હા
હવે ભલે મને તો ઓછા મળે, હાજરી મળે, મને હાલજો ત્રણ રૂપિયા હાલજો અને તેર રૂપિયા તમે તાર.
તમને કશું નહીં, સો રૂપિયા મળશે એવું ભાઈ, બીજું કઈ નહીં.
હા તો ચૌદસો રૂપિયા ને?
હા ચૌદ હજાર રૂપિયા તો અમે ખોદી નાખો એમ,
ચૌદસો રૂપિયા લ્યો, લ્યો સો રૂપિયા મને પાછા હાલ દીધું બરાબર ને? તમે ગાળી અને છૂટા બરાબર?
સો રૂપિયા જ ને એ તો ચા કામમાં વળાઈ દીધું હવે એમ.
હો સો રૂપિયા હો. ના ના સો રૂપિયા તો મોજ મળે જ રહેશે ભાઈ. આવો તમારે બે ત્રણ ઠકાણ ચાલુ છે ને તેમ હો. તમે ફટાફટ ગાળવાનું ચાલુ રાખજો હો. હો
એ હવે તમારું કામ નહીં, એ તો તમારે વહેલું મુહૂર્ત જ છે ને તમારે
હું જઉં રહું છું તો હવે ચૌદશ નું મુહૂર્ત છે હો.
ચૌદશ નું કમાવા છે ને એવું છે.
ના ચૌદશ નું ચૌદશ નું હો.
જો જો છૂટા તમે હવે. આ આનું તો રાક્ષી બાઈને મુહૂર્ત કરું, રાક્ષી બાઈને
હા ચાલુ કરી દો. એ એ નહીં ગાળવાના, અહીંથી લો અહીંથી.
તો અલ્યા પણ મૂળ તમારા લીટર લીટર પાયા ગાળવાના હોય
હે ના પણ આમ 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 ગાળવાના, આમ ફરીને ગાળવાના છે આપણે.
એવું છે એમ.
ઓય આ લીટે લીટે ગાળવાના છે હો.
એ હવે તમે છૂટા છો
ના હું તો અહીં ગળાઈ ને જઈશ.
તો તો તમારે માથું પડે યાર.
તમે તો ચૌદસો રૂપિયા એમને માલ્યા છે, માટી હમણાં લાખજો અંદર.
એટલે ભાઈ પાયા ગાળ્યા છે મેં હો, સાના માના રો એમ.
તો પણ કેવું તો ખરી ને.
હે, આ લીટાની અંદર રહેજો.
એટલે લે ને ભાઈ, લે, નથી જોતા પૈસા, લે.
ના ના રાખો હવે. શું કહો?
વિષ્ણુજી ગળાઈ ના છે?
હે, હોવે ગાળેરા છે આ ભાઈ અગ્રમજી ગાળેરા છે.
હા, કોણ છે?
હેડો હે આપણે ભાઈ આ શું કહો?
ના ના, પણ મારી વાત સાંભળો તમે. અહીંયા તે લાવવાના હતા દારૂડિયાના હાથે મુહૂર્ત નતું કરાવવાનું મારે.
શું હે તો તારે
તમે મુહૂર્ત જ દારૂડિયાના હાથે મારું કરાવ્યું એમ નહીં તો તમને એમને નતું કીધું મેં.
તો તને હાથે કરાવું? એ તો હું તો ગમે ઈ કરું. હું તો મારા તો ઘણાય મજૂર હોય, હું લાવું, મને શું ખબર છે? હું તો દારૂડીએ લાવું, હાદાય લાવું, ગાંડાય લાવું, માંદાય લાવું.
પણ મુહૂર્ત તો તમારે કરવું પડે, આવન લાઈવ ના કરાવે.
તમારા પાયા ગળી જાય બસ ને.
પચીસ હજાર રૂપિયા આલ્યા નહીં કઈ મફત ગળાવી મેં.
એ હે
અલ્યા હે
હા,
શું કીધું ફેર તને કહેજે, શું કીધું?
હે
પચીસ હજાર રૂપિયા આલ્યા છે ને મુહૂર્ત દારૂડિયાના હાથે કરાવ્યું આ ખોપારે.
પચીસ હજાર રૂપિયા.
હું હોય
હે ભાઈ, તમે કોન્ટ્રાક્ટર હો કે પછી આમ કમિશન કોઈ?
હું કોન્ટ્રાક્ટર છું.
હા, એટલે આમાં તમે કમિશન ચાર ના ખાવા શીખ્યા?
તો કમિશન તો હવે તારે એમને એમ ઘર બાળે તો તીરથ ના કરાય. હે
તો ઘર બાળીને તીરથ ના કરવા દે, એક પાપડે પાંચસો રૂપિયા લે છે, પકડો. નથી ખોદવા પાયા મારે.
હા અગ્રમજી, એ પચીસ હજાર રૂપિયા લઈ ગયા છે આટલા પાયાના ખાલી.
એટલે પણ ઈ બધું તમે પાયા ગાળવા આલ્યા તા, ઈ બધું ક્યાં તમારે શોખ કરવાનો હતો?
હા,
હું તો ભલે મફતે ગળાવતો, ઈ ક્યાં કહેવાનું હતું તમારે?
એ એ મારે કાંઈ જોવાની નહીં, તમે હાવ મફત ગળાઈ નાખો.
હા તો પણ શું કેમ કહેવું પડે કે મેં પંદર પચીસ રૂપિયા પાયા આલ્યા છે?
પણ મેં ક્યાં ચોરી કરી?
તો પછી અહીં ના
હા,
એમ નહીં, તમારી વાત કહું, હું તમને પહેલી ફેર કહેવા આવ્યો હતો તો તમે નતું કીધું હું પાયા ગાળી આલું.
કહેવરાય. હા
આ પાયા મેં પંદરસો રૂપિયામાં ગાળવા છે.
એ તો મારે કાંઈ જોવાનું નહીં, પણ આખું મકાન મારે અહીંયા હાલવાનું છે એમ બનાવવાનું.
એવું હોય તો વિષ્ણુજી પચીસ સિવાય પાયા નહીં ગળાય ભાઈ, તમને કીધું હવે.
હું
તો હવે મારે મકાન નહીં રાખવું, તમે તાર હાથે ગળાઈ લાખો પાયા તો.
એ ના રાખવું તો કાંઈ વાંધો નહીં, ગામમાં ઘણા રવડેરા કરાવી નાખશે.
હા તો બસ તાર હા તો રબડતા હોય ને તો આ પડ્યો પાવડો ગંભે.
એમ નહીં, હવે ગામમાં અમે નહીં રવણ, આ ગામમાં આખા ગામમાં મકાન રવડશે હેડો.
હા શું? હા તો આ પાવડો લાવો મારો નવો, અહીં લાવો પાવડો લાવો, દોડીએ છે તો ગા.
એમ બીજું કાંઈ નહીં. એ ચોથી આયા.
રાધનપુર.